હાલ દમણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં નવા પ્રમુખ અને સભ્યની ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે. વીસ ઓગસ્ટના રોજ એજીએમ સાથે નવા પ્રમુખ અને અન્ય સમિતિની રચના કરવામાં આવશે. સાત ઓગસ્ટ નોમિનેશનનો છેલ્લો દિવસ હતો, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને સભ્ય માટે કુલ ઓગણીસ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં વિનયસિંહની સ્ફૂર્તિની સમિતિ દ્વારા એક ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું અને અન્ય અઢાર ફોર્મ સ્વીકાર કરવામાં આવ્યા હતા, જેમાં પ્રમુખ પદ માટે ત્રણ, ઉપપ્રમુખ માટે બે, સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી માટે એક એક, ટ્રેઝરર માટે બે અને કારોબારી સભ્યો માટે દસ ફોર્મો આવ્યા હતા. બાર ઓગસ્ટ બે હજાર પચીસના સાંજે સાડા પાંચ વાગ્યે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ રાખવામાં આવી છે અને વીસ ઓગસ્ટના રોજ ચૂંટણી યોજવામાં આવશે. ડીઆઈએ પ્રમુખ અને સમિતિનો કાર્યકાળ બે વર્ષ માટે હોય છે અને દર બે વર્ષે ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવે છે, પરંતુ આ ચૂંટણીમાં માત્ર ઔપચારિકતા હોય છે, કારણ કે દમણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં ઓગણીસો ને એકાણુંથી એટલે કે છેલ્લા ચાર વર્ષથી ચૂંટણી યોજવામાં આવી હતી. દર ચૂંટણીમાં દસ સભ્ય ધરાવતી સમિતિ ડીઆઈએના નવા પ્રમુખ અને અન્ય સભ્યોની પસંદગી કરે છે.
ओके है, करेक्ट है, किसी में कोई इशू नहीं है। प्रेसिडेंट की पोस्ट के लिए हमारे प्रेसिडेंट पोस्ट के लिए तीन लोगों के फॉर्म आए हैं हमारे पास, वाइस प्रेसिडेंट के लिए दो फॉर्म आए हैं और ट्रेजरर के लिए दो फॉर्म आए हैं और कमेटी मेंबर के लिए टेन टेन फॉर्म आए हैं। फॉर्म विड्रा की डेट जो है वो ग्यारह तारीख है, बारह तारीख शाम के पाँच बजे तक, ठीक है ना। उसके बाद जो भी होगा आगे का फिर आपको आगे बता देंगे। टोटल नाइनटीन फॉर्म आए थे, उसमें एक फॉर्म रिजेक्ट हुआ एग्जीक्यूटिव कमेटी मेंबर का, उसकी पोस्ट के लिए, मेंबर की पोस्ट के लिए जो रिजेक्ट हुआ है, बाकी किसी का रिजेक्ट वो ही is not industrialist.
વાપીના છરવાડા રોડ પર નશામાં ધૂત કાર ચાલકે ત્રણ વાહનોને ટક્કર મારી ફરાર થવાનો પ્રયાસ કરતા જ લોકોએ ઝડપી મેથીપાક આપ્યો, કારમાં કરી તોડફોડ. વાપીમાં મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. છરવાડા રોડ પર નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. કાર ચાલકે ત્રણ વાહનોને ટક્કર મારી હતી અને પછી ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ જોઈને આસપાસના લોકો એકત્રિત થયા અને ભાગી રહેલા કાર ચાલકને ઝડપી લીધો હતો. ગુસ્સે થયેલા લોકોએ કાર ચાલકને બરાબરનો મેથીપાક આપ્યો હતો અને કારમાં પણ તોડફોડ કરી હતી. આ અકસ્માતમાં કાર ચાલકને ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનામાં બે ત્રણ અન્ય લોકોને પણ નાની મોટી સામાન્ય ઈજાઓ થઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે.
વાપી જીઆઈડીસી પોલીસ મથકે આ અકસ્માત અંગે ગુનો નોંધવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા કાર ચાલકની નશાની સ્થિતિ અને અકસ્માતના કારણોની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આવા બેદરકાર ડ્રાઇવિંગના કિસ્સા વિસ્તારમાં વધી રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વલસાડ શહેરમાં ઘરફોડ ચોરી કરવું આરોપીઓને પડ્યું ભારે. પોલીસ દ્વારા શહેરમાં થયેલી ઘરફોડ ચોરીના માસ્ટરમાઇન્ડ સહિત અન્ય બે લોકોને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે પકડેલા ઘરફોડ ચોરીના માસ્ટરમાઇન્ડને પકડવા ગઈ ત્યારે આરોપીએ પોલીસ પર કર્યું હતું ફાયરિંગ. પકડાયેલા મુખ્ય આરોપી પર સિત્તેર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. વલસાડ શહેરના અબ્રામા મણિબાગ સોસાયટી ખાતે રહેતા દેવાનંદ આહિર પોતાના પરિવાર સાથે ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલે બહાર ગામ ગયા હતા. તે દરમિયાન મણિબાગ ખાતે અજાણ્યા ચોર ઈસમોએ તેમના ઘરમાં ઘૂસી જઈ ઘરમાંથી દસ હજારની ઘડિયાળ અને એક કારની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. જેની ફરિયાદ વલસાડ સિટી પોલીસને નોંધાવતા જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. બસોથી વધુ સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની મદદ લઈ વલસાડ જિલ્લા પોલીસે પહેલા મલંગ શેખને કાર સાથે પકડી પાડવામાં આવ્યો હતો, જે બાદ મોહમ્મદ ઇબ્રાહીમને પણ પોલીસે પકડી પાડ્યો હતો. પરંતુ મુખ્ય આરોપી મંજુનાથ કેલકરેને જિલ્લા પોલીસે કર્ણાટક પોલીસની મદદથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ આરોપીને પકડવા ગઈ હતી ત્યારે આરોપીએ કર્ણાટકા પોલીસના પીએસઆઈ પર ફાયરિંગ કરતા પીએસઆઈ ઈજાગ્રસ્ત થયા હતા, જે બાદ પોલીસે આરોપીને પકડવા માટે ફાયરિંગ કરતા આરોપીને પગના ભાગે ગોળી લાગતા આરોપી ઈજાગ્રસ્ત થવા પામ્યો હતો. પોલીસ પકડમાં ઊભેલા આ આરોપીનું નામ છે મંજુનાથ કેલકેકર. આ આરોપી તમને જોવામાં સામાન્ય લાગશે, પરંતુ આ આરોપી સામાન્ય નથી. આ આરોપીએ કર્ણાટકા રાજ્યમાં સિત્તેરથી વધુ ગુનાઓને અંજામ આપ્યો છે. આરોપીને જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે આરોપીએ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું. આરોપી ઘરફોડ ચોરી, લૂંટ જેવા ગુનાઓની સાથે આર્મ્સ એક્ટના ગુનામાં સામેલ હોવાનું સામે આવ્યું છે. મુખ્ય આરોપી મંજુનાથ દ્વારા જેલના અંદર અન્ય આરોપીને મળતો હતો અને પોતાની સાથે ઘરફોડ ચોરીના ગુનામાં સામેલ કરતો હતો. પોલીસ દ્વારા આરોપીને પકડવા માટે સતત ત્રણ મહિના સુધી ટેકનિકલ એનાલિસિસની મદદ લેવામાં આવી હતી અને દિલ્હી, કર્ણાટક, ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના અલગ અલગ રાજ્યોમાં તપાસ હાથ ધરવામાં આવતા આરોપી આખરે પોલીસના હાથે લાગ્યો છે અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ ચોરીમાં ગયેલ તમામ વસ્તુઓ રિકવર કરી આરોપીઓને કોર્ટમાં રજૂ કરી કડકમાં કડક સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરી છે.
મંજુનાથ કલકરે જે તે સમયે પોલીસ ઉપર ફાયરિંગ પણ કર્યું હતું અને જેમાં કર્ણાટકાના શિવમોગા પોલીસના સબ ઇન્સ્પેક્ટરને ગોળી પણ વાગેલી હતી. સામે જે મંજુનાથ કલકરે છે એને પણ પગમાં ગોળી વાગેલી હતી.
એ જે આરોપી છે, જે પકડાયેલો આરોપી મંજુનાથ કલકેરે, એ શિવમોગાના સિત્તેરથી વધુ ગુનાઓનો આરોપી છે. એક મોટો હિસ્ટ્રી શીટર કર્ણાટકાના શિવમોગા ડિસ્ટ્રિક્ટનો છે. સિત્તેરથી વધુ ઘરફોડ ચોરીઓ અને લૂંટનો આરોપી છે અને એ આરોપી વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટનો ગુનો પણ ત્યાં દાખલ કરવામાં આવ્યો છે, પીએસઆઈ પર એને જ્યારે ગોળી મારી એ અનુસંધાને. અને આ આરોપીને વલસાડ સિટી પોલીસે ટ્રાન્સપોરન્ટ આધારે ધરપકડ કરી છે અને ઘરફોડ ચોરીના જે વોન્ટેડ જે મંજુનાથ કલકેરે જે મુખ્ય આરોપી હતો એની વિધિવત ધરપકડ કરવામાં આવી છે અને વધુ રિમાન્ડ હાથ લઈ એ ગુનામાં બીજું કોઈ અન્ય સંડોવણી હતી કે કેમ અને વલસાડ જિલ્લા કે ગુજરાત અંદર કોઈ અન્ય ગુનાઓ એમણે આચર્યા છે કે નહીં એ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. શિવમોગા ડિસ્ટ્રિક્ટના મોટાભાગના ગુનાઓમાં એની ધરપકડ થઈ ગઈ છે. શિવમોગા ડિસ્ટ્રિક્ટનો હિસ્ટ્રી શીટરને સક્રિય ગુનેગાર છે અને એને જ્યારે પકડ્યો ત્યારે પણ ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં જ એ ત્યાં જેલમાંથી છૂટેલો છે અને જેલની અંદર જ એના મોહમ્મદ ઇબ્રાહિમ અને મલંગ સૈયદનો સંપર્ક થયો હતો અને જેલમાંથી છૂટ્યા બાદ કર્ણાટકામાં પકડી જવાની બીકે એમણે નવું રાજ્ય ટાર્ગેટ કર્યું હતું વલસાડ. પરંતુ વલસાડ જિલ્લામાં, ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લામાં પહેલો ગુનામાં જ એમની ઓળખ છતી થઈ ગઈ હતી અને વલસાડ પોલીસ સતત ત્રણ મહિનાથી આ ત્રણે ત્રણ આરોપીનો પીછો કરી રહી હતી, ટ્રેસ કરી રહી હતી અને જેના કારણે જ આ ગુનાના ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
કોટલામાં નશામાં ધૂત કાર સવાર ફોરેસ્ટ બીટગાર્ડ અને તેના મિત્રએ બે બાળકોને લીધા અડફેટે. પોલીસે નાના પોંઢાના ફોરેસ્ટ બીટગાર્ડ સહિત બેને ઝડપ્યા, કારમાંથી મળી ચાર દારૂની બોટલો. પારડી તાલુકાના કોટલાવ ગામે મોટી કોળીવાડ ફળિયામાં બુધવારના રોજ સાંજે જલારામ મંદિર પાસે સાયકલ ફેરવતા આઠ વર્ષના યુગ અને તેના મિત્ર આરવને દારૂના નશામાં ધૂત ફોરેસ્ટ બીટગાર્ડ સહિત બે વ્યક્તિઓએ Honda Amaze car number G J fifteen C H seven zero three eight વડે પૂર ઝડપે અડફેટે લીધા હતા. આ અકસ્માતનો અવાજ આવતા જ ગામ લોકો દોડી આવ્યા અને કાર ચાલક પાર્થ મહેશભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે કોટલા મોટી કોડીવાડ અને તેના સાથીદાર નાના પોંઢા ખાતે ફોરેસ્ટ બીટગાર્ડ તરીકે ફરજ બજાવતા જીગરકુમાર રમેશભાઈ રાજપૂત, ઉંમર વર્ષ બત્રીસ, હાલ રહે જૂની મામલતદાર કોલોની પારડી, મૂળ રહે કરલીગામ ઊંઝા મહેસાણાને કારમાંથી બહાર કાઢી પોલીસને હવાલે કર્યા હતા. ઘટના સ્થળે પહોંચેલી પોલીસની તપાસમાં કારમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની ચાર બોટલો મળી આવી. રૂપિયા તેરસોની દારૂ અને કાર મળીને કુલ રૂપિયા ત્રણ લાખ એક હજાર ત્રણસોનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. ત્યારે ઈજાગ્રસ્ત યુગને તરત પારડીની મોહનદયાળ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો અને સીટી સ્કેન સહિતની સારવાર બાદ હાલ તેની તબિયત સ્થિર છે.
આરવને પગમાં ઈજાઓ થતાં તેના પિતા અમિતભાઈએ તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા. આ અકસ્માત મામલે જિજ્ઞેશભાઈ પરાગભાઈ પટેલે પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે અકસ્માત સાથે પ્રોહિબિશન એક્ટ હેઠળ વધુ ગુનો નોંધ્યો છે. બંને આરોપીઓ નશામાં લથડિયા ખાતા હતા અને શરીર પર નિયંત્રણ રાખી શકતા નહોતા. સરકારી કર્મચારી હોવા છતાં ફોરેસ્ટ બીટ ગાર્ડ જીગરકુમાર દારૂની બોટલો સાથે નશામાં ધૂત હાલતમાં પકડાતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. સંઘ પ્રદેશ દમણમાં ભાજપ અલ્પસંખ્યક મોરચા દ્વારા doctor Kalam startup two point zero કાર્યક્રમનું આયોજન. સંઘ પ્રદેશ દમણમાં આજે ભારતીય જનતા પાર્ટીના અલ્પસંખ્યક મોરચાની રાષ્ટ્રીય સચિવ ડોક્ટર મિસફિકા હસન દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી કાચીવાડ મુસ્લિમ એસોસિએશનના કોમ્યુનિટી હોલમાં આયોજિત આ કાર્યક્રમ doctor Kalam startup two point zero અંતર્ગત યુથ એવોર્ડને લઈને સંપન્ન થયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય અલ્પસંખ્યક સમુદાયના યુવાનોને પ્રોત્સાહન આપવાનો છે, જે યુવાનો બિઝનેસ અથવા અન્ય ક્ષેત્રોમાં સફળ થયા હશે અથવા જેમણે સ્ટાર્ટઅપ શરૂ કર્યા હશે તેમને માન્યતા આપવી તેમજ માર્ગદર્શન પ્રદાન કરવાનું છે. કાર્યક્રમ દરમિયાન હાજર યુવાનોને ઉદ્યોગ સાહસિકતા અને વ્યાવસાયિક વિકાસ માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન જાહેરાત કરવામાં આવી કે સારું કામ કરતા યુવાનોનું રજિસ્ટ્રેશન કરીને સારા ચુનિંદા યુવાનોને બારમી ઓગસ્ટના રોજ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલયમાં તેમને સન્માનિત કરવામાં આવશે. આ પહેલ અલ્પસંખ્યક સમુદાયના પ્રતિભાશાળી યુવાનોને રાષ્ટ્રીય સ્તરે ઓળખાણ અને પ્રોત્સાહન પ્રદાન કરવા માટે છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં દમણ દીવ ભાજપ અધ્યક્ષ મહેશ અગારિયા, દમણ જિલ્લા અધ્યક્ષ ભરતભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા, કાઉન્સિલર તમન્ના મીઠાણી તેમજ મુસ્લિમ સમુદાયના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમે સર્વધર્મ સમભાવની ભાવના પ્રદર્શિત કરી અને અલ્પસંખ્યક યુવાનોના વિકાસ પ્રત્યેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી હતી.
इस कार्यक्रम का उद्देश्य मुख्य रूप से जो हमारे माइनॉरिटी कम्युनिटीज के जो यूथ है, जो एंटरप्रेन्योर्स है, जो उद्यमी है, बिजनेसमैन है, स्टार्टअप जो शुरू किए हैं, इन सबको प्रोत्साहन देना है। इन सबको जो अच्छा काम कर रहे हैं उनको हम लोग रजिस्ट्रेशन करवा रहे हैं और फिर शॉर्टलिस्ट करके जो है बारह अगस्त को दिल्ली में भारतीय जनता पार्टी मुख्यालय में इन सबको सम्मानित किया जाएगा और आगे इनकी जो भी इंस्पायरिंग स्टोरी है, सक्सेस स्टोरी है, भारतीय जनता पार्टी माइनॉरिटी मोर्चा पूरे देश भर में इनके कार्य को जो है प्रचार प्रसार करेगी और सरकार से तरफ से जो भी सहायता, जो भी फंडिंग्स की, जितने भी मतलब उनको इंसेंटिव्स मिलने की अगर उम्मीद है तो हम लोग दिलाने की पूरी कोशिश करेंगे। इसके लिए एक कोड हम जो है वो भाजपा माइनॉरिटी मोर्चा के द्वारा उपलब्ध करवाई गई है। इसके अलावा इनके वेबसाइट में भी आप लोग विजिट कर कर सकते हैं, minority Morcha dot B J P dot O R G, इसमें भी विजिट करके आप इसमें रजिस्ट्रेशन करवा सकते हैं।